હાલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ છો? હર હર મહાદેવ. આજે એક ઈંઢોણીનું ફૂલ કઈ રીતના મઢાય અને કઈ રીતના બનાવવામાં આવે તે તમામ વિગત સાથે આ વિડીયો મૂકેલો છે. તો અમારો વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. હર હર મહાદેવ.
હાલો મિત્રો, મહાદેવ ડિજિટલ યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે અમે એક નવો વિડીયો લઈને આવ્યા છીએ, કારણ કે જે ઈંઢોણીને મઢવા માટેનું જે ફૂલ આવે ને, ફૂલ બનાવતા શીખવાડવાના છે. તો અમારા વિડીયોની અંદર ઠેઠ સુધી બન્યા રહેજો. હવે અમે તમને કઈ રીતના બનાવવાનું, કઈ રીતના કટિંગ કરવાનું તે બધું વિગત સાથે બતાવશું. ખાસ કરીને પહેલાં તો આપણે એને કટિંગ કરવાનું છે. આ રીતના નિશાન પહેલાં મારી દેવાના અને ત્યાર પછી માપ 5.5 ઇંચ આવી રીતના અને 5.5 ઇંચ ચારે બાજુ 5.5 5.5 ઇંચ આવી રીતના નિશાન મારી દેવાનું. અહીંયા પણ 5.5. આ રીતના ડાયરેક્ટ સોફ્ટ બની જાય 5.5 5.5નું. પછી આ રીતના એને કટિંગ કરી નાખવાનું. આ કટિંગ થઈ ગયું. બે ભાગ, ત્રણ ભાગ અને ચાર ભાગ, ચાર કટિંગ થયા. ત્યાર પછી આને ડાયરેક્ટ આવી રીતના આમ કરી નાખવાનું. પછી એને વચ્ચેથી આવી રીતના આમ કટિંગ કરી નાખવાનું. હા, ટોટલ 8 ભાગ, ચાર વડું હતું એટલે 8 ભાગ ટોટલ છે. ટોટલ આવા આપણે 10 ભાગ કરવાના છે. આ 8 થઈ ગયા. હવે આપણે 2 કરવાના છે. તો 2ને ડાયરેક્ટ આપણે આ જે ભાગ કાપેલો હોય એને માથે રાખી દેવાનો આવી જ રીતના. અને એવી રીતે ઉપર રાખી અને એના માપો માપ કાપી લેવાનું. કપાઈ ગયા. એટલે ટોટલ 4 વડા એટલે 12 થયા. 2 કાઢી લેવાના. આ 10 આવા ભાગ 10 જોવે, 10 એક બાજુ મૂકી દીધા. હવે આપણે અંદરના જે નાના ભાગ છે એમને કટિંગ કરવાના છે. હવે એ આપણે લીલા કાપડની અંદરથી કટિંગ કરશું. એને પણ 4 વડું કરી નાખીએ આવી રીતના. હવે એનું માપ જે આપણે પેલા ક્રોચિંગ આ રીતના કરવાનું છે, 3.5 ઇંચ રાખવાનું છે. અહીંથી આ 3.5 ઇંચ અહીં નીચે આવી ગયું અને વચ્ચે 3.5 ઇંચના અડધા કરવાના છે, 1.75 નીચે મારી દેવાનું. પછી આ વચ્ચે ખાલી માર્કિંગ માટે અને આવી રીતના એની પહોળાઈ છે એ 2 ઇંચની રાખવાની છે, એટલે 1 ઇંચ અહીંયા અને 1 ઇંચ આમ બહાર. પછી ડાયરેક્ટ એને આવી રીતના ક્રોસિંગ, પેલા નીચેના રીતના આમ કરી નાખવાનું. ત્યાર પછી આવી રીતના ક્રોસ કટકા જોઈ શકો છો. જો આ નિશાન થઈ ગયા, આ રીતના આપણે બટકા કાપવાના છે. એને ડાયરેક્ટ કટિંગ કરી નાખવાના. આ રીતના થઈ ગયા. આવા 5 બટકા કરવાના નાના. આ 4 ઓડું 4 થઈ ગયા. હવે એક બટકું ખાલી કાઢવાનું છે આપણે, એ અલગ કામ કરીએ અને કાઢી લઈએ. 5 ટોટલ થઈ ગયા. હવે આપણે એને કઈ રીતના સિલાઈથી, એટલે કટિંગ પૂરું થઈ ગયું. ખાસ યાદ રાખવાનું, આવા બટકા 5 કાપવાના, 5, આ 5, અને આ રીતના જે કાપ્યા એવા 10 કાપવાના, 5 ને 5 10. ત્યાર પછી હવે એને આપણે લગાડવા કઈ રીતના લગાડવા એ આપણે જોઈએ. થઈ ગયું. જો ખાસ હવે લગાડવા માટેની આ જે લેવાનું નાનું બટકું, એની ઉપર વચ્ચોવચ્ચ એક્ઝેક્ટ આવી રીતે રાખી અને અહીંથી શરૂ કરવાનું અને એક ટાપ વાળે એક ઓલાવા પગાવા સિલાઈ રાખવાની દૂર. આ એક તૈયાર થયું. ત્યાર પછી પાછું આને એ જ રીતના રાખી અને આને આ વચ્ચો વચ આવી રીતના રાખી, આમ ખાસ અહીં વચ્ચો વચ, જેથી કરીને માપમાં કાંઈ ફેરફાર ન થાય. આને પણ એવી જ રીતના જો શકો છો. આ 3 થયા, આ 4, ચારેયને સેમ ટુ સેમ જ લગાવવાના, એક જ હરખી સિલાઈ રાખી અને એક્ઝેક્ટ વચ્ચો વચ. અને આ પોઈન્ટ યાદ રાખવાનો, વચ્ચેના પોઈન્ટથી શરૂઆત કરવાની. 4 અને આ 5. આ પાંચે પાંચ લાગી ગયા, 5 બટકા મોટા લાગી ગયા, 5 બાકી છે. 5ને હવે એની સામેની સાઈડમાં લગાડવાના એવી રીતના કટિંગ કરી નાખવાના. હવે એ લગાડવામાં પણ ખાસ ધ્યાન રાખવાનું. પહેલાં આ રીતના આને આમ સીધા કરી અને આ એક બટકું લેવાનું અને આ જે વચ્ચેની સાઈડ લાગ્યું એ જ વચ્ચેથી એવી જ રીતના, અને આને પણ વચ્ચેનો જ ભાગ આ માંડવાનો, આ વચ્ચેનો નહીં, આ નાની સાઈડ વચ્ચેનો, અને એને એ જ રીતના એટલું જ દબાવવાનું, એક જ હરખું સિલાઈમાં પકડાવવાનું. આ એક લાગી ગયું. એવી જ રીતના બધાને આપણે લગાડવાના છે. અને વચ્ચો વચ અને અહીંથી એને વચ્ચો વચ લેવાનો. જો સિલાઈમાં એક હરખું પકડાય તો ક્યાંય ઓછા વધુ ન ઓલું થાય. હવે પાંચે પાંચ આવી રીતના લગાવવાના, સેમ ટુ સેમ, એક જ હરખી સિલાઈ.
અને ખાસ આજથી ને લગાડવાના, આગળ પાછળથી નહીં લગાડવાના. આવી રીતના રાખવાનું. પછી એની પછી આ ભાગ આ જે છે એ ભાગ આની ઉપર લગાડી દેવાનો આમ. ત્યાર પછી આમ રાખી અને નીચેનો ભાગ પણ હરીનો છે એનું ખાસ ધ્યાન રાખવાનું. એક મિનિટ, આપણે દોરો તૂટી ગયો છે. ચાર ભાગ લાગ્યા, પાંચમો ભાગ. પાંચ એટલે પીલા મોટા જે હતા 10 10 10 લાગી ગયા અને નાના 5 લાગી ગયા. હવે આ પાંચે પાંચને પાછા કાપી નાખવાના, કટિંગ કરી નાખવાના આ રીતના. અને પછી ખાસ હવે જે છે ને ખાસ આ રીતના આમ સિલાઈમાં નખ મારી દેવાનો, ફ્રેશ થઈ જાય. હવે યાદ રાખવાનું, આમાં ભૂલ થાય એટલે એ ફૂલ ઈંઢોણીનું નહીં થાય. જો આ નીચેનું રાખેલું હોય એને ઉપરનો ભાગ રાખીએ ને એટલે વધારો આનો બહાર રાખવાનો. પછી એને આવી રીતના આને અહીંથી આ ખૂણો અને આ ખૂણો બે એડજસ્ટ આમ મેળવી લેવાનો, આમ મેળવી લેવાનો. પછી અહીં જોઈ લેવાનો, આને ઉપરનાનો આ વધારો આમ કાઢી નાખવાનો, એનો નીકળી જાય. અને આ એક જ સરખી સિલાઈથી દબાવવાનું અને અહીં નીચે હોય એનો વધારો આમ કાઢી નાખવાનો. આ બે ભાગમાંથી આ રીતના વધારો નીકળી જાવ. પછી એ વધારાને બેને કાપી નાખવાનું. પછી ખાસ આ રીતના આમ લાગતા જાય ફૂલ એક પછી એક. આ જો પડ્યા છે. પછી એને આ ઉપરનો ભાગ જે લગાડીએ ને એને આ વચ્ચેનો ભાગ છે એ બારોબાર રહેવો જોઈએ. આમ વચ્ચે જો સીધો લાગશે ને તો નહીં ફૂલ થાય. અને ખાસ અહીંયા જ રાખવાનું આવી રીતના. અને ઉપરનો વધારો નીકળતો જાય એ કટિંગ કરતો જવાનો, સીધું રાખી અને વધારો કાઢી નાખવાનો. અને પૂરું થવાનું થાય તો નીચેનો વધારો નીકળશે, બેમાં એટલો એટલો વધારો નીકળશે, એ કાપતો જવાનો. દર સિલાઈ મારતી વખતે કાપતું જવાનું. અને એવી રીતના પાંચે પાંચ ભાગને પેક કરી દેવાના. હવે ત્રણ ભાગ લાગી ગયા. હવે એની ઉપર આ પાછો ચોથો ભાગ. ખાસ યાદ બધામાં એક જ રાખવાનું કે આ ભાગનો આ ખૂણો આની ઉપર પહેલાં ઓલામાં લગાડવાનો અને આવી રીતના આમ ચડાવવાનું. એટલે ઉપરના જે આ કાપડ પીળું છે એનો વધારો નીકળ્યો એમ બધામાં વધારો નીકળતો જાય. અને એટલો અને ઉપરનું બંને કાપડ એક સરખું પકડાય એનું ખાસ ધ્યાન રાખવાનું. જો આનો નીચે વધારો નીકળશે, ઓલાનો ઉપર નીકળ્યો, આનો નીચે નીકળ્યો. અને એ સિલાઈ લાગી જાય એટલે બેયના વધારાને કટ કરી નાખવાનો. જો આવી રીતના 1 2 3 અને 4 લાગ્યા. હવે આપણે પાંચમું લગાડવાનું છે, એટલે છેલ્લું લગાડવાનું છે. જો એની પણ આ ઉપરનો ભાગ જે છે એ બહાર જ આગળ કાઢી નાખવાનો આવી જ રીતના. અને આ બેના ખૂણા ખાસ અહીંયા મેળવવાના, એટલે આ રીતના મળવાની. વધારા ઓટોમેટિક બેમાં નીકળે છે, કટ કરી નાખજો.
આવી રીતના અને પણ પાંચે પાંચ ભાગ લાગી ગયા. વધારો બધામાં કાપતો જવાનો વારવાર. પછી આ રીતે લાગી જાય. 1, 2, 3, 4 અને 5, પાંચ ભાગ થઈ ગયા. આને એ રીતે લગાડો ત્યારે તો ખાસ બધાને આમ ઉપર આમ સીધે સીધું નહીં લગાવવાનું, સીધે સીધે ક્યારેય નહીં આવશે. અને આ ભાગને ઉપરના ભાગને આમ બહાર કાઢી નાખવાનો, આ બાજુ એ બાજુ લગાડી અને આની હારે હાંધો મેળવી લેવાનો અને જેટલો ઉપરના કાપડનો વધારો નીકળે એટલો કાઢતો જવાનો. આ રીતના છેલ્લે ખાલી હવે આપણે પેક કરીએ. પાંચે પાંચ ભાગ લાગી ગયા છે, પેક કરવાનું છે. અને એ રીતે મેળવી આ રીતે આ પાંચમો ભાગ આપણે પેક થઈ ગયો. અહીં ઈંઢોણીનું ફૂલની સિલાઈનું કામ આપણે પૂરું. જો આ બની ગયું કઈ રીતના તમને બતાવું. ત્યાર પછી આમ ભેગું કરી અને જે આ વધારો હોય ને એને આપણે કાપી નાખવાનો છે. ચારે બાજુથી આ વધારે બધા કાપી નાખવાના છે આપણે, જેથી કરીને મટતી વખતે આપણને નડતરરૂપ ન થાય. ફૂલ ઈંડોણીનું તૈયાર થઈ ગયું. આ રીતના હોય છે. હવે ખાલી ઈંઢોણીની અંદર મઢવાનું જ છે. એક ફૂલ આ રીતે છે, પછી આ પણ એક રીતના છે ફૂલ. સીતા કરીને બતાવીને ઊંધું કરીને બતાવીએ. જો બધા એક જે પટ્ટા વાંસમાં લાગી જાય. આ ફૂલ તૈયાર થઈ ગયું. હવે ખાલી ઈંઢોણીને આપણે મઢવાની છે. સ્ટાર્ટ થઈ ગયું. ત્યાર પછી આપણે ઈંઢોણીના ફૂલને આ રીતે મઢવાનું છે. લેવલ રાખી અને સિલાઈ મારવાની. હાલો લઈ લઈ હોય. આવી રીતના સારી બાજુ ટાંકા મારવાના છે. એક બાજુ આવી રીતના લેવલ રાખીને મારવાના, નકર પટ્ટો વયો જાય એક બાજુ. બે ફૂલને લગીએ.
ત્રણ બાજુ વચ્ચેના ચારે ચાર ફૂલ પકડાઈ ગયા. હવે એક લાસ્ટ પાંચમું. પાંચે પાંચ ટાંકા મારી આપણે ઉપરનો વધારો જે કંઈ હોય કાઢી નાખવાનો. વધારો કપાઈ ગયો.